Rolling and business કરો, ચા પીઓ. એક્શન.
આવી, આવી, કંકુની સુગંધ આવી.
જુઓ ખુશ.
રાઈટ ટાઈમ, સુમસાન બપોરે કંકુડી.
Cut. Rolling and action.
કંકુ, લે ઠંડુ પાણી પી લે, થાકી ગઈ હોય.
એ પસલા, આગો રે. પાણી તો રોજ પીએ, ચા પી. તારા માટે કડક સ્પેશિયલ ચા બનાવી છે, લે પી.
એલા એ ચા ને પાણી તો આ રોજ પીવે છે, પણ કોક દી બાપડીને ઠંડુ પીવડાવો.
તે પીવડાય તું ખાલી વાતો જ કરવી છે?
એટલે પીવડાવું, એકદમ ચિલ્ડ છે. કંકુ, આ પીને હાજે તું ઘરે જઈશ ને ત્યાં સુધી તારા કાળજે ટાડક ટાડક થઈ જશે. તાણ પછી.
અને લે, ઉપરથી આ સિંગોડા પાન, અને ઘેર પહોંચીશ ને ત્યારથી મોઢામાં ખુશ્બુ રહેશે.
हटो, दूर हटो। अरे, उम्र के साथ साथ तुम सबकी अकल भी बूढ़ी हो गई है। हटो। <laughs> ये रींगणा.com की महारानी को ऐसी धूप में खड़े रखकर कोई बात करता है क्या? हैं? <laughs> कंकुड़ी, चल जन्नत में, मैं तेरे लिए आइसक्रीम लाया हूँ। वहां अंदर छाव में बैठ के तू आइसक्रीम खा, मैं तेरे लिए कूलर चालू करता हूँ। आजा, आजा, आजा मेरी कंकु, आजा।
આવો કેલા.
એ ગયા.
કાકા, તમે
એક વાત કહીશ હજી.
હા, બે ખભે હાથ મૂકી દો ને.
જે આ એ જ પ્રમાણે જે પાંચ બુડ્ઢાઓ છીએ એ પ્રમાણે, હા, એટલે છે છ બુડ્ઢાઓ, એ જોતા એમ લાગે કે અત્યારનો જે સમય ચાલી રહ્યો છે એ પ્રમાણે આ એજના લોકો આટલા જ રંગીન મિજાજી છે વાસ્તવિકતામાં, એ આપણે પ્રૂવ કરીએ છીએ.
છે એટલે સારી ભાષા કે ખરાબ?
નહીં, નહીં, પ્રૂવ નહીં, શુદ્ધ ભાષા કે વાસ્તવિકતા એવી છે કે બહુ જ રંગીન મિજાજમાં જ રહેવું જ જોઈએ અને જીવવું જ જોઈએ.
આ રતિનું શું કેવું? રતિ, તારું શું કેવું?
મારું કેવું એમ છે કે આ તમારા જે કોકના ઘરમાં તો ઝઘડો થોડો થાય જ.
લલિતભાઈને બોલાવી લો, લલિતભાઈને વચ્ચે બોલાવો.
આયા લલિતભાઈ.
લલિત આ રહ્યા, લલિતભાઈ.
આઈએ, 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 આપ ભી આઈએ.
આइए દાદુ, આપ કુછ કહીએ.
શું કેવું છે લલિતભાઈ? કંકુ તું મને બહુ ગમે છે, થોડુંક ગાઓ.
કંકુ તું મને બહુ ગમે છે સોંગ બહુ સારું છે.
ના, ગાઈને ગાઈને ના, એવું નહીં, આખું થોડુંક ગાઈને ગાઈને.
બહુ ગમે છે, બહુ ગમે છે, બહુ ગમે છે. પણ આ સોંગની અંદર અને આ ફિલ્મની અંદર સર્વપ્રથમવાર ગુજરાતી ફિલ્મોમાં અમુક એજ પછીના માણસોને
નહીં નહીં નહીં, આખું ના કહી
ચાન્સ મળ્યો.
બહુ એક અલગ પ્રેઝન્ટેશન્સ કરવાનો મોકો મળ્યો છે.
બહુ અલગ.
અને આ ઘરડાઓને જે છોકરાબાદના જુવાનિયા ભૂલ્યા છે, આ જુવાનિયાને આ ઘરડાએ કીધું છે કે અમે કમ નથી.
એ બધું જવા દો. એ કાકા એ કાકા, એ બધી આ ઘરના સાચું કરે. એ કાકા, લલિતભાઈ એ ભાગ્યો.